નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ બાવનસો રૂપિયા જોવા મળી રહ્યો છે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર. તેમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે અને બજાર અત્યારે હાલ ટકેલી જોવા મળી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ બેતાલીસો પચાસથી અડતાલીસો નવ્વાણું રૂપિયા, હળવદ ચાર હજારથી છેતાલીસો ને વીસ રૂપિયા, મોરબી ત્રણ હજાર નવસો એકથી છેતાલીસો ને અગિયાર રૂપિયા, પાટડી તેતાલીસો એકાવનથી પિસ્તાલીસો ને પાંસઠ રૂપિયા, બોટાદ પાંત્રીસોથી સુડતાલીસો ને દસ રૂપિયા, જસદણ ચાર હજારથી સુડતાલીસો રૂપિયા, ગોંડલ ચાર હજારથી ચાર હજાર નવસો રૂપિયા, બાબરા ચાર હજાર ચાલીસથી પિસ્તાલીસો રૂપિયા, માંડલ એકતાલીસો એકથી છેતાલીસો ને એક રૂપિયો, ઊંઝા એકતાલીસોથી બાવનસો રૂપિયા, થરાદ આડત્રીસોથી અડતાલીસો રૂપિયા, પાટણ ચાર હજારથી તેતાલીસો ને બાર રૂપિયા, હારીજ એકતાલીસો એંશીથી છેતાલીસો ને પચાસ રૂપિયા, થરા બેતાલીસોથી પિસ્તાલીસો રૂપિયા, નેનાવા છત્રીસો એકથી સુડતાલીસો રૂપિયા, વારાહી ચાર હજારથી છેતાલીસો ને એકાવન રૂપિયા, શિહોરી છેતાલીસોથી સુડતાલીસો ને પંદર રૂપિયા, રાધનપુર એકતાલીસોથી પાંચ હજાર દસ રૂપિયા, રાપર તેતાલીસો એકાવનથી પિસ્તાલીસો રૂપિયા, અંજાર પિસ્તાલીસો પચાસથી પિસ્તાલીસો ને પચાસ રૂપિયા, સમી એકતાલીસોથી છેતાલીસો ને અગિયાર રૂપિયા, વિરમગામ ચુમ્માલીસો પચાસથી છેતાલીસો રૂપિયા, ધાનેરા ત્રણ હજાર નવસો પંચાવનથી ત્રણ હજાર નવસો પંચાવન રૂપિયા, પોરબંદર છત્રીસો પચાસથી ચુમ્માલીસો રૂપિયા, ભીલડી તેતાલીસો નેવુંથી તેતાલીસો નેવું રૂપિયા, ધ્રાંગધ્રા ચુમ્માલીસોથી પિસ્તાલીસો ને એકાવન રૂપિયા અને બહુચરાજી ત્રણ હજાર નવસો ચાલીસથી તેતાલીસો ને છ્યાસી રૂપિયા.